નમસ્તે મિત્રો, તો આપણે જે ચોળાફળીની લારી ઉપર કે દુકાનમાં જે ચોળાફળીની ચટણી મળે છે એવી જ આપણે સેમ ચટણી બનાવવાની recipe છે આ.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. ચોળાફળીની આરે જે ચટણી આવે એકદમ તીખી અને મસ્ત, એવી ચટણીની આપણે recipe બતાવીએ છીએ. તો એના માટે આપણે
50 ગ્રામ બેસન લીધું છે.
એને આપણે છે આમાં નાખી દઈએ છીએ અને આમાં પહેલાં પાણી નાખવાનું, આ અડધો કપ નાખવાનું અને જાડું બેટર બનાવી લેવાનું.
પહેલાં લોટમાં થોડુંક ઓછું પાણી નાખીને તમે આવી રીતે મિક્સ કરી દો તો પણ સરસ બેસન મિક્સ થઈ જાય. મેં થોડુંક વધારે પાણી નાખ્યું, હજી આનાથી ઓછું નાખો ને તો પણ સરસ બેસન મિક્સ થઈ જાય.
આ બધા લમ્સ છે એને તોડી નાખવાના. તો આવી રીતના 2 મિનિટ તમે હલાવશો તો બધાય લોટ બરાબર મિક્સ થઈ જાય. હવે આમાં આપણે પાણી નાખી દઈએ. પાણી નાખીએ છીએ. એટલે 500 ગ્રામ જેવી આ ચટણી ચોળાફળીની બની જાય.
બેસનને બધાય પાણીને અરે બરાબર મિક્સ કરી દેવાનું. 500-700 ગ્રામ ચટણી બનાવવા માટે ખાલી 50 ગ્રામ જ બેસન લેવાનું. જો વધારે લેહો તો ચટણી જાડી થઈ જાય.
આ લીલા સુરતી મરચાં છે, આ મરચાંથી તીખાશ આવશે, મરચાં નાખશું. આ આદુનો 1 ઇંચનો ટુકડો નાખશું અને આ ફોદીનો નાખશું.
તો ફોદીનો અને લીલા ધાણાનો બંનેનો ઉપયોગ કર્યો છે. ફોદીનો 70% છે અને 30% લીલા ધાણા છે.
તે મરચાંને નાખીએ છીએ. તો આપણે આ 1 ઇંચ આદુનો ટુકડો નાખી દઈએ છીએ.
ચોળાફળીની ચટણી સળિયાતી તીખી હોય તો એના માટે આ સુરતી મરચાં અને આદુ બરાબર નાખીએ તો ચટણી તીખી બને.
આને આમ ઝટકા મારીને ગ્રાઇન્ડ કરશું. તો હવે આપણે નમક નાખી દઈએ. આ 5-7 ગ્રામ ચમચ છે, 1.5 ચમચ નાખી દઈએ છીએ. હળદર નાખી દઈએ છીએ.
હિંગ નાખી દે છે. હિંગ કસરું મિક્સરમાં ગ્રાઇન્ડ કરવી નાખી દે છે. ફૂલ પીસી નહીં નાખવાનું, આવી રીતના આખા પાખું રાખવાનું. તમે લારીએ કે દુકાને ચોળાફળી ખાવા જાઓ તો ચટણી આવી હોય અધકસરી, તો આપણે એવી રીતના પીસી નાખીએ છીએ. તો આને ગેસ ઉપર મૂકી દઈએ છીએ ને આને ઉકળવા દઈએ છીએ. ચપટી એક આ છંછર પાવડર નાખી દઈએ છીએ. આનાથી મસ્ત ચોળાફળીની ચટણીનો સ્વાદ આવશે. ચટણી પાકી જાય પછી આ ઉકળી જાય પછી જાડી થઈ જાય ને પછી આપણે એક લીંબુ નાખી દેવું ખટાશ માટે. દુકાનવાળા તો લીંબુના ફૂલ નાખતા હોય, આપણે આ લીંબુ નાખી દે. તો આવી રીતના ચટણી પાકતી હોય તો ચટણીને હલાવતું રહેવાનું, નકર તળિયે ચોંટી જાય. અને હવે આ જાડી થવા માંડી ગઈ છે જો. તો હવે આપણે આને એટલી કન્ડિશનમાં જાડી રાખવાની, બહુ વધારે પકવવાની નથી. તો આપણે બંધ કરી દઈએ. ચટણીનો કલર મસ્ત આવી ગયો છે. અને આવા જો ચટણીના recipe ના વીડિયો અમારા સારા લાગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો.
તો મિત્રો, આપણે ચોળાફળીની ચટણી પાકી ગઈ છે. હવે એને ઉતારી લીધી છે, એટલે આપણે એક લીંબુનો રસ નાખી દઈએ. જો આની કન્ડિશન જો એકદમ માપે છે. હજી આ ઠંડી થાય એટલે થોડીક જાડી થઈ જાય. આ ચોળાફળી ખાવા માટે મસ્ત છે. તો આ ચોળાફળીની ચટણી તૈયાર થઈ ગઈ છે. મેં ટેસ્ટ કરી, એકદમ મસ્ત છે. આપણે સુરતી મરચાં નાખ્યા ને એકદમ ફૂલ તીખી છે. અને ચોળાફળીની ચટણી ફૂલ તીખી જ હોય. તમારે જો તીખી બનાવવી હોય તો સુરતી મરચાં નાખજો, મીડિયમ બનાવી તો
લાંબા તીખા મરચાં આવે એ નાખજો ને આવી રીતના બનાવજો, મસ્ત બનશે. અને જો આ તમારે ધંધા માટે બનાવવી હોય તો તમે 500 ગ્રામ બેસનમાંથી તમારે ઓછામાં ઓછી 7-8 કિલો ચોળાફળીની ચટણી બની જાય. આવી રીતના બનાવજો, સરસ બનશે. અને આનાથી સેજ પતલી રાખવાની, કારણ કે જેમ ઠંડી થાય ને એમ જાડી થાય. તો આપણે અત્યારે આ ખાવા માટે આટલી કન્ડિશન છે. અને જો તમે ધંધા માટે રાખો તો આવી, અને ફ્રીજમાં રાખો તો 2 દિવસ સારી રહે, અને ધંધા માટે રાખો તો 5-6 કલાક સુધી લારીમાં કે દુકાનમાં રહે પછી બગડી જાય.
ચોળાફળીની ચટણીનો વીડિયો સારો લાગ્યો હોય તો
એને લાઈક કરજો, શેર કરજો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.